બનાસકાંઠાના ધાનેરાના ધાખા ગામે તળાવની કામગીરીને લઈ વિવાદ સર્જાયો છે. નર્મદા વિભાગે ધાનેરાના અનેક તળાવો પાણીથી ભરવા પાઇપલાઇન નાખવાની શરૂઆત કરી છે, જેમાં ધાખા ગામનું મોઢર તળાવ પણ નર્મદા પાણીથી ભરવા માટે સિંચાઈ વિભાગે આવરી લીધું છે. પરંતુ છેલ્લા 2 વર્ષથી તળાવમાં ઝાડી ઝાંખરા, બાવળ ઉગી નીકળતા તેમજ દબાણો થતાં ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોઢર ગામનું સૌથી મોટું તળાવ હોવા છતાં અહીં ગોચરના દબાણો અને ઝાડી ઝાંખરાને કારણે તળાવની અવદશા જોવા મળે છે. ગ્રામજનો દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ આ મામલે લેખિત રજૂઆત કરી છે. સાથે ગ્રામજનો છેલ્લા 2 મહિનાથી તળાવમાં સફાઈ કરાવવા, દબાણો દૂર કરવા માટે ધાખા ગ્રામ પંચાયતને રજૂઆતો કરી રહ્યા છે. છતાં સરપંચ અને તલાટી આંખ આડા કાન કરતા મોટી સંખ્યામાં ગામ લોકો એકત્રિત થઈ ધાખા ગ્રામ પંચાયત પહોંચી ઉગ્ર રજૂઆત કરતા તાત્કાલિક રજૂઆતના પગલે 3 જેસીબી લગાવી હાલ તળાવની સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. તળાવમાંથી જાળી ઝાંખરા નીકળવાનું શરૂઆત કરવામાં આવી છે, તેમજ દબાણો દૂર કરવાની પણ ગ્રામજનોને તલાટી દ્વારા ખાતરી આપવામાં આવી છે. ધાનેરા તાલુકાના ધાખા ગામના નાથાભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય છે, છતાં ગામમાં વિકાસના કામો ન થતાં લોકોમાં નારાજગીનો માહોલ છે.
હું ધાખા કાળાભાઈ રત્નાભાઈ ચૌધરી. અમારા ગામમાં તળાવની સમસ્યા તમે હાલ જોઈ શકો છો, બહુ ભયંકર સમસ્યા છે અને આ સમસ્યા વર્ષોથી છે. આ છેલ્લા હું મારી 35 વર્ષની આયુષ્યમાં તળાવ આની જ પોઝિશનમાં છે. તો વર્ષો વર્ષ તળાવની સફાઈ થવી જોઈએ એની જગ્યાએ સફાઈ થતી નથી, બરાબર. અને સરપંચને તલાટીને જે તે જિલ્લાઓમાં રાજ્ય કક્ષા સુધી રજૂઆત છતાં બી એનો કોઈ આજ સુધી નિરાકરણ નથી આવ્યું. તલાટી સાહેબે છેલ્લે આજે સફાઈનું કામકાજ ચાલુ કર્યું હોય તો વ્યવસ્થિત સફાઈ થાય એવી અમારી ગામ લોકોની માગ છે અને અમારા ગામ પાણીથી વંચિત ન રહે તેવી અમે સરકાર જોડે રજૂઆત કરીએ છીએ.
ઓકે. ખાસ કરીને ગામ લોકોની શું સમસ્યા છે અને કેટલા દિવસમાં તળાવની સફાઈ કરવામાં આવશે અને કેટલા દબાણો આવેલા છે તેમાં શું કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે હાલ બી જે આ તળાવની સફાઈગીરી કામગીરી ચાલુ છે, સત્વરે પરિપૂર્ણ થઈ જશે. તો જેમાં સરકારશ્રી દ્વારા પાણી તળાવમાં નાખવાનું કામગીરી ચાલુ રહી છે, તેથી ગામને સારો એવો ફાયદો થશે. અને રહી વાત દબાણોની, દબાણોની માપણી શીટ જે માપણી ભરેલી ફી, માપણી ફી ભરેલ છે અને માપણી ફી ભર્યાથી ડીએલઆર દ્વારા માપણી થાય અને કૂટ લાગે, પછી દબાણ નક્કી થાય, પછી ગ્રામ પંચાયત દ્વારા એ દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવશે.